એવા ભજનો બહુ હશે ને જે અહમને ઓગાળી નાખે.
હા, સદગુરુ કબીર સાહેબે એક સાખી બોલ્યા છે કે જબ મેં થા તબ હરી નાહી. જ્યારે મારામાં હું હતું ત્યારે મારામાં હરી નહોતો.
હા,
અબ હરી હે તો મેં નાહી.
મેન હા હા
પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાય. બેમાંથી એક રીએ, કાં હરી રીએ ને કાં હું રીએ, બેમાંથી એક રીએ.
હા
અને આ જ વાત સદગુરુ રવિ સાહેબે કીધી કે અમર પ્યાલો રે મારા ગુરુજીએ પાયો, મન મસ્તાન મેં ફરું દીવાના. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાના. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાના.
હા,
અભિમાન છે ને એ જ બાધક રૂપ છે. જે કોઈ પણ વસ્તુમાં એ સ્ટેપ પસાર કરી ગયા ને એટલે પછી રસ્તો ખુલ્લો.
ખુલ્લો થઈ જાય.